એશિયાના સૌથી જૂના અને ગુજરાતી ભાષાના અગ્રણી દૈનિક મુંબઈ સમાચારે 1 જુલાઈ, 2025ના રોજ તેની સ્થાપનાના 203 વર્ષ પૂર્ણ કરીને 204મા વર્ષમાં ભવ્ય પ્રવેશ કર્યો. મુંબઈના નહેરુ ઓડિટોરિયમ ખાતે એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના 203 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
વિનંતી કરીશ.
આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને શોભા વધારી હતી.
આ એક બહુ સોનેરી ક્ષણ હોય છે.
આ સાથે જ ઘાટકોપરના પૂર્વ વિધાનસભા મત ક્ષેત્રના વિધાનસભ્ય શ્રી પરાગ શાહે ખાસ હાજરી આપી હતી. આ ઉપરાંત મુંબઈમાં વસતા ગુજરાતી સમાજના શ્રેષ્ઠીઓએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો પ્રારંભ મુંબઈ સમાચારના તંત્રી નિલેશ દવે દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું વિશેષ મોમેન્ટો આપીને સ્વાગત કરીને કરવામાં આવ્યું હતું.
પણ ખૂબ સારી રીતે Mumbai Samachar 204 વર્ષ એટલે કોઈ નાની ઘટના નથી. ગૌરવની જ વાત છે કે 204 વર્ષ એની એ જ પોતાની ગૌરવતા જાળવીને આવવું. નહીં તો આપણે જોયા છે કે એક જ આપણા કાર્યકાળમાં કેટલા ઉતરાવ ચઢાવ આપણે પોતાના જીવનમાં આવતા હોય અને એ બધાનો સામનો કરીને ટકી રહેવું એ ખૂબ મોટી વાત છે. મને જણાવવામાં આવ્યું ને અહીંયાથી પણ હમણાં કહેતા હતા કે દર વર્ષે 1 જુલાઈએ આ અખબારના સ્થાપના દિવસે કંઈક નવું કરવાની નેમ હેઠળ ક્યારેક ભારતીય સૈન્યના શહીદ જવાનોના પરિવારનું સન્માન, તો પેરામિલિટરી જવાનોનું સન્માન, હોસ્પિટલમાં કામ કરનાર દાયણ બહેનોનું સન્માન, ટ્રાફિક પોલીસોના જવાનોનું સન્માન સહિત વિવિધ ક્ષેત્રમાં યોગદાન આપનાર વ્યક્તિઓના સન્માન જેવા કાર્યક્રમોનું આયોજન Mumbai Samachar દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવ્યું છે. આજે એ જ કડીમાં આજે 204મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે ધન્વંતરી એવોર્ડ 2025થી 15 ડૉક્ટર્સનું સન્માન કરવામાં આવ્યું છે. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં વૈદિક સેવા, સુસ્વા અને આરોગ્યપ્રદ જીવન આપનાર ભગવાન ધન્વંતરીનું આગવું સ્થાન હતું. ભગવાન ધન્વંતરીએ આપણી પ્રાચીન ભારતીય ચિકિત્સાશાસ્ત્ર આયુર્વેદનું સર્જન કર્યું હતું એવી આપને માન્યતા છે. મુંબઈ સમાચારે આધુનિક યુગના ધન્વંતરી એવા ડૉક્ટર્સનું ધન્વંતરી એવોર્ડ્સથી નેશનલ ડૉક્ટર્સ ડેના દિવસે સન્માન કરીને સોનામાં આજે સુગંધ ભેળવી છે. સન્માનિત સૌ ડૉક્ટર મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે 51 Gujaratis Powering India's Prosperity પુસ્તકનું પણ વિમોચન થયું છે. એટલે આજે અત્યારે આપણા બધા માટે તો અત્યારે સુવર્ણકાળ ચાલી રહ્યો છે. ગુજરાતનું ગૌરવ અત્યારે આપણે તો બધાએ લેવું જ જોઈએ gujarati તરીકે. આનાથી સારો સમય ક્યારે આવશે આપણા માટે?
મારા સમગ્ર જીવન દરમિયાન એક આટલા મૃદુ પણ મક્કમ એવા મુખ્યપ્રધાન ક્યારે નથી જોયા. એકવાર જોરદાર તાળીઓ આપણે ભૂપેન્દ્રભાઈ માટે વધાવી લઈએ. અત્યંત નિખાલસ સ્વભાવ, તમે એમની સાથે વાત કરો તો તમને મુખ્યમંત્રી પદનો જરા પણ ભાર હોય એવું લાગે જ નહીં, એટલા મૃદુભાષી છે. એમનો ખૂબ ખૂબ આભાર, એમણે અમારું આમંત્રણ સ્વીકાર્યું અને મુંબઈ સમાચારના આ કાર્યક્રમમાં આવવાનું એમણે અમને માર્ગદર્શન કરવાનું એમણે સ્વીકાર્યું. આ સાથે મુંબઈ સમાચારની અનેક પ્રવૃત્તિઓ જે વર્ષભર આપણે કરતા હોઈએ છીએ એમાં અનેક મિત્રોનો આપણને સાથ હોય છે. આશીષભાઈ, રમેશભાઈ મોરબિયા, ભરતભાઈ ભાનુશાલી, યોગેશભાઈ લાખાણીથી અનેક એવા મિત્રો છે, કેમ કે દરેક કાર્યની પાછળ આર્થિક જરૂરિયાત હોતી જ હોય છે. અમે છેલ્લે પછી પરાગભાઈ લગભગ અમારી પાસે હોય જ, અમારે જ્યારે કંઈ કરવાનું હોય તો. અને કામા પરિવાર જેણે મને આ મોકો આપ્યો, અહીંયા સુધી એક પારસી થઈને gujarati ભાષાની આટલી સેવા કરી, એટલે આ ખૂબ જ ગૌરવની વાત છે. અહીં આપણે મિનિટનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભૂપેન્દ્રભાઈ, પરાગભાઈ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આટલા ચાલુ દિવસે પણ આપ સૌ અહીંયા આવ્યા એ બદલ તમામ એવોર્ડીનો પણ આભાર. 51 ગુજરાતીઓની આ કોફી ટેબલ બુક પણ જરૂર આપ વાંચજો, આજના મુંબઈ સમાચારમાં પણ એ છે જ.
આ પ્રસંગે 1 જુલાઈના રોજ ડોક્ટર્સ ડે તરીકે ઉજવાતા દિવસને અનુલક્ષીને મુંબઈના 16 સમર્પિત ડોક્ટરોને Mumbai Samachar ધન્વંતરી એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા હતા.
203 વર્ષ પૂરા થવા એ અત્યંત અદ્ભુત વિસ્મયકારી ઘટના છે. કોઈ માણસના જીવનમાં, કોઈ સંસ્થાના જીવનમાં અને ખાસ કરીને અખબારના જીવનમાં આ શક્ય જ નથી. Mumbaisamachar એક જ છે કે જેમાં આ શક્ય છે અને મને બહુ આનંદ થાય છે કે Mumbaisamachar પરિવારે મને આ બહુમાન આપ્યું છે. Thank you very much.
વાચકો અને આમંત્રિત મહેમાનોથી ખીચોખીચ ભરેલા નહેરુ ઓડિટોરિયમમાં આ કાર્યક્રમમાં બોલિવૂડ સિંગર ભૂમિ ત્રિવેદીએ પોતાના યાદગાર પરફોર્મન્સથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમના સંગીતમય માહોલ વચ્ચે ઉત્સાહી લોકો ભૂમિ ત્રિવેદી સાથે સ્ટેજ પર ગરબાની રમઝટ બોલાવી હતી, જેણે કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા.
ભૂમિ, મુંબઈ સમાચારના આજે 203 વર્ષ પૂરા થયા છે, એટલે કે gujarati ભાષા માટે બહુ ગર્વની વાત છે કે 200 વર્ષ સુધી એક અખબાર છે અવિરત ચાલુ, તો શું કહેશો તમે?
ખૂબ જ ગર્વની વાત છે અને to be a part of this beautiful celebration મારા માટે ખૂબ જ ગર્વની વાત છે અને આપણા gujarati હોવાનું ખાસ કરીને બહુ જ મોટો ગર્વની વાત છે. અને જેમ સ્ટેજ પર પણ મેં જ્યારે કીધું હતું કે સત્યનો સાથ ખરેખર આપો તો 203 વર્ષ પૂરા થાય ને 204મા વર્ષે આપણે આવીએ.
વાહ.
અને એ કહેવાય ને કે નિરંતર પ્રયાસ સાથે તમે જ્યારે લોકોનો સાથ સહકાર હોય અને તમે સત્યનો સાથ જ્યારે આપતા હો અને લોકો સુધી દેશ દુનિયાની ખબર પહોંચાડતા હો અને એટલું બધું અવેરનેસ સ્પ્રેડ કરવું કે લોકો પાસે બીજો કોઈ ઓપ્શન જ ના હોય. અને I think this the best part. અને એટલી બધી શીખવાની વાત છે આમાંથી કે આજે જ્યારે બધાએ મને વાત કરી કે પ્રી ઇન્ડિપેન્ડન્સથી જ્યારે Mumbai Samachar છે અને અવિરત આવા ઘણા વર્ષો સુધી રહે એવી પ્રભુને પ્રાર્થના.
યસ.
અને ખૂબ જ ખૂબ જ આનંદ થયો આજે અને એટલા બધા સુંદર લિસનર્સ મને મળ્યા તો ખૂબ જ આનંદ થયો મને પરફોર્મ કરીને.
હા, તમે ભૂમિ એવું કીધું કે તમને લખવાનો પણ શોખ છે, બરાબર છે ને? સપાખરાની તમે વાત કરી, તો જો થોડું એ એક ઝલક અહીંયા થઈ જાય નાની એવી.
જી, એક ગીત હમણાં જે ચૈત્ર નવરાત્રિ વખતે મેં અને માનસીબેને સાથે ગાયું અને મેં એ ગીત લખ્યું છે અને સપાખરું બી લખ્યું છે.
વાહ,
તો હવે ઓડિયન્સ સાથે એટલી સરસ રીતના કનેક્ટ થાય છે કે લોકોને જોઈએ છે કે હું વધારે સપાખરા લખું અને ગાઉં on stage, which is very rare અત્યારે.
ક્યાં વાત હે.
તો I just વિશ કે જે આપણું ગુજરાતી ફોક છે, ફોક એન્ડ કલ્ચર, એ બધી જગ્યાએ અલગ અલગ બહુ જ સુંદર સુંદર બધા આર્ટિસ્ટ છે અને અમારો બસ એ જ પ્રયાસ છે કે આવનારી જનરેશન સુધી પણ પહોંચે, ચાહે એ જૂના ગીતોની રિવેમ્પ કરીને હોય, કારણ કે બસ એટલું જ મારું કહેવું છે કે જેટલા પણ રિવેમ્પ્સ થાય છે એમાં ઓરિજિનલ ક્રિએટર્સને પણ ક્રેડિટ મળવો જોઈએ.
યસ, એ ક્રેડિટ મળે. યસ.
અને ઓફકોર્સ ઓરિજિનલ મને ગીતો લખવાની અને કમ્પોઝ કરવાનો તો of course, I mean, I always prefer that અને ખૂબ જ શોખ છે. સો એ જોગણી જે ગરબો છે એનું સપાખરું જે મેં લખ્યું છે એ હું ગાઉં છું.
ઓકે. વાહ,
હે ચોકે ચોસઠ જોગણીઓના દીવડા પેટાઓ આવે માડી રૂમ ઝુમતી રથડે રણકતી માલે માલે ચાલી મલપતિ મલકાતી ઉડે અબિલ ગુલાલ રસ ઉમંગનો થાળ કામી કડલા શોભેને કરે અસુર સમાન. ઓ આવો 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 માડી પધરામણી કરાવો, ત્રણ લોકોને ઓવારણાઓ હું લેવડા ગામો મટ્યાને લોકો જોડે રાહડે રમે ફળ્યા જન્મ જન્મ આવી નોરતાની રાત લાગે ને હડાનો મેળો માડી મમતા તે કેરો માડી તારો રે સંગાત જાણે જગતનો નાથ. કે જોગણી ઝૂમે રે ઝૂમે રે ઝૂમે કે રાહડે ઘૂમે રે ઘૂમે રે ઘૂમે.
ક્યાં વાત.
આ ઉજવણી મુંબઈ સમાચારના સમૃદ્ધ ઇતિહાસ, પત્રકારત્વના ક્ષેત્રમાં તેના યોગદાન અને ગુજરાતી ભાષાના સંરક્ષણ અને પ્રસાર પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
આજે જ્યારે Mumbai Samachar 204મા વર્ષમાં પ્રવેશે છે ત્યારે આટલો જે અદ્ભુત પ્રોગ્રામ નહેરુ સેન્ટરમાં થયો, ધન્વંતરી એવોર્ડ અને ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરી અને ભૂમિ ત્રિવેદીનું બેન્ડ, પ્રોગ્રામ અદ્ભુત રહ્યો. નિલેશ દવે એડિટર અને એન્ટાયર મુંબઈ સમાચારની ટીમને મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. આ અખબાર એક એવું છે જે 204 વર્ષથી સાચા અને સત્ય news gujarati પ્રજા સુધી પહોંચાડે છે અને ગુજરાતની ગરિમા અને સંસ્કૃતિને જીવતી રાખી છે. સો બસ આવા ને આવા પ્રોગ્રામો થતા રહે. More and more divine power to Nileshbhai and the entire team કે બસ આ રીતે gujarati Gujarat માટે અને ગુજરાતની સંસ્કૃતિ માટે આવા ને આવા સુંદર કાર્યો થતા રહે અને અમે એના વિટનેસ બનીએ. Thank you so much.
Mumbai Samachar 204 knockout.
આ ડૉક્ટર્સ ડેના દિવસે 1 જુલાઈના દર વર્ષે કંઈ અદ્ભુત અને કંઈક નવું લાવવાનો જે નિલેશભાઈનો અને મુંબઈ સમાચારનો પ્રયાસ છે તે ખૂબ જ પ્રશંસનીય છે. અને ટ્રાફિક પોલીસથી લઈને જવાનોથી લઈને બધા સર્વન્ટ્સને લઈને બધાને જે એ લોકો ફેલિસિટેશન અને માન અને સન્માન આપે છે તે ખૂબ જ પ્રેરણાદાયક અને કંઈક અલગ જ છે. તો wishing Mumbai Samachar very very all the best and congratulations.
મારે કંઈક બોલવું છે. હજી એક પ્લસ પોઈન્ટ એ છે કે મુંબઈ સમાચાર બધાને એમ છે કે બસ 204 વર્ષ થયા મુંબઈ સમાચારને એઝ અ ન્યૂઝપેપર, પણ સાથે ને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ મુંબઈ સમાચાર હર વર્ષે કંઈક ને કંઈક નવું લઈને આવતા હોય છે. તે માટે ઘણી બધી પ્રજાઓને, જેમ અમે ગરબાના ક્લાસીસ પણ ફ્રીમાં કરાવીએ છીએ મુંબઈ સમાચારની તરફથી બધાને, તો ઘણા બધા લોકોને લાભ મળે છે અને આવા ને આવા સાંસ્કૃતિક કાર્યક્રમ મુંબઈ સમાચાર આવનારા વર્ષોમાં કરતી રહે તેની શુભેચ્છા. Thank you very.